હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે લઈએ માહિતી તમામ વાયદા બજાર અને વિદેશ વાયદાની બંધ સપાટી રાત્રે કેવી આપણે જોવા મળે છે અને હાલમાં સપાટી છે આજના છે આપણે એશિયન કલાકો દરમિયાન કેવી સપાટી જોવા મળે છે. બંને વાયદા ઘરેલું કોટન MCXમાં છે દિવસ દરમિયાન છે કેવી સપાટી જોવા મળે છે. એ પહેલા કપાસ બજારની ચર્ચા કરીએ તો કપાસના આજના ભાવ છે આપણે કાલે પણ કહ્યું હતું કે 10 થી 15 કે 20 રૂપિયાનો છે. કાલે જે વિસ્તારમાં સુધારો જોવા ન મળ્યો હોય એ વિસ્તારમાં આજે પણ સુધારો છે જોવા મળતો હોય અને સવારના સેશનમાં આપણે સુધારો છે જોવા મળતો હતો. જે વિસ્તારમાં કાલ સુધારો નથી થયો એ વિસ્તારમાં આજે સુધારો જોવા મળતો હતો. એકંદરે જોઈએ તો કપાસના ભાવ જનરલ કેટેગરીમાં જોઈએ 1300 રૂપિયાથી લઈ અને 1410 રૂપિયા સુધી છે આપણે જોવા મળતા હતા ગામડે અને યાર્ડોની અંદર પ્રતિ 20 કિલોના ભાવ છે. એ રીતના જનરલ સુપરની ચર્ચા કરીએ તો એમાં આપણે 1410 રૂપિયાથી લઈ અને 1490 રૂપિયા સુધીના ભાવ છે આપણે અલગ અલગ વિસ્તારો વાઇઝ છે આપણે ગામડે અને યાર્ડોમાં છે જનરલ કેટેગરીમાં જનરલ સુપર કેટેગરીમાં જોવા મળતા હતા. એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એકસ્ટ્રા જે ક્વોલિટી વાળો જે કપાસ છે એની અંદર જોઈએ તો 1490 રૂપિયાથી લઈ અને 1525, 30 અને 55 કે 60 રૂપિયા સુધીના એક મણના ભાવ ગામડે અને યાર્ડોમાં છે અમુક અમુક વિસ્તારોમાં જોવા મળ્યા હતા. લગભગ જોઈએ તો 15 થી 20 રૂપિયાનો સુધારો આજે અને કાલે બે દિવસમાં જોવા મળ્યો. જે વિસ્તારમાં આજે જોવા મળ્યો હોય તે વિસ્તારમાં કાલે નહીં જોવા મળ્યો અને કાલે જ્યાં જોવા મળ્યો હોય ત્યાં આજે નહીં જોવા મળ્યો. એકંદરે વિસ્તાર વાઇઝ છે આપણે સુધારો 15 થી 20 રૂપિયાનો ક્વોલિટી વાઇઝ છે જોવા મળતો હતો અને અલગ અલગ વિસ્તારોમાં વેચવાલીનું પ્રમાણ વધતા ઓછા પ્રમાણમાં હોય છે એ પ્રમાણે સુધારો છે વેપારીઓ આપતા હોય છે. કારણ કે કાલ સાંજે છે બંને વાયદા અને ઘરેલું કોટન MCX વિદેશ વાયદા અને જોઈએ તો હાજર રૂના ભાવમાં સુધારો કપાસિયા બજાર તમામ બજારોની અંદર છે સુધારો છે આપણે જોવા મળ્યો. એનો અસર છે કપાસની ઉપર સવારમાં પડતો જોવા મળ્યો હતો. એવી રીતના અમેરિકન વાયદા ઉપર છે આપણે કેવી સ્થિતિ જોવા મળે છે. Ice futures રાત્રે કેવી સપાટીમાં બંધ થયા હતા આપણે સમજીએ. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ સપાટી રાત્રે 81.29 સેન્ટની જોવા મળી ઓપનિંગમાં અને જોઈએ તો ઊંચા મથાળે સપાટી છે આપણે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 82.50 સેન્ટની જોવા મળી. લોઅર સાઇડ વાયદો 81.11 સેન્ટના તળિયાના ભાવ બતાવવામાં સક્ષમ રહ્યો અને સેટલ થયો 2:19 રાત્રે 81.52 સેન્ટના ભાવે અને 0.62%ની મજબૂત સ્થિતિ સાથે વાયદો બંધ થતા જોવા મળ્યો. અને જોઈએ તો 1 લાખ કરતા ઉપરનું વોલ્યુમ છે વાયદાની અંદર જોવા મળ્યું હતું. એકંદરે ડિસેમ્બર નવા પાકના કોન્ટ્રાક્ટ વાયદામાં જોઈએ તો 77.57 સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી. બાદમાં ઉષા મથાળે 78.50 સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સાઇડ છે રાત્રે સપાટી ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 77.50 સેન્ટના ભાવ બતાવવામાં આવ્યા. સેટલ થયો 2:19 વાયદો 78.25 સેન્ટના લેવલે 0.94%ની મજબૂત તેજી સાથે, એટલે કે 1%ની આજુબાજુની તેજી છે વાયદાની અંદર જોવા મળી રાત્રે. એટલે કે બંને વાયદામાં રાત્રે સ્થિતિ છે સારી, આપણે મજબૂત તેજીમાં બંધ થતા વાયદા છે બંને જોવા મળ્યા. પણ એકંદરે વારંવાર અહીંયાથી અમે કહી રહ્યા છીએ કે નેગેટિવ પોઈન્ટ ઉપર છે અમેરિકન બજારની અંદર છે નેગેટિવ સમાચારો ઉપર છે વધારે પડતું ફોકસ છે અને એના લીધે છે વાયદા ઉપર છે આપણે વારંવાર દબાણ આવતું જોવા મળે. આજે પણ એશિયન કલાકો દરમિયાન જોઈએ તો 30 એપ્રિલ 2024 અને 7:17 વાયદાની અંદર છે ફરીથી સેલિંગ આવતું જોવા મળે છે.
78.61 સેન્ટના ભાવ છે. એશિયન કલાકો દરમિયાન 2.65%ની મંદી છે વાયદામાં જોવા મળી. 78.61 સેન્ટના ભાવ છે તળિયાના છે વાયદાની અંદર જોવા મળ્યા છે. લટકતી તલવાર કહીએ તો વાયદા ઉપર હતી જે Federal reserve દ્વારા જે બેઠક યોજાઈ છે. હવે આ બેઠક છે 2 દિવસ ચાલવાની છે અને આગલા દિવસે કાલે તમામ માર્કેટો બંધ રહેવાના છે. એના લીધે છે આજે વાયદાની અંદર છે દબાણ આવતું જોવા મળે છે, કારણ કે Federal reserve દ્વારા શું નિર્ણય લેવામાં આવે, વ્યાજ દરમાં ઘટાડો જો કરવામાં આવે અથવા તો રેટ કટ માટે છે આગામી સમય આપવામાં આવે, ટાઈમ આપવામાં આવે કે આગામી સમયમાં આ ટાઈમે અમે પહેલો રેટ કટ કરશું, એટલે કે પહેલા વ્યાજ દરમાં એટલો ઘટાડો કરશું અને 3 ઘટાડા છે વારંવાર કરશું, એવા નિર્ણયો લેવામાં આવે કદાચ એ પ્રમાણે પોઝિટિવ પોઈન્ટ બની શકે અથવા તો એના ઉપર વાયદા ઉપર છે આપણને રિએક્શન આવી શકે, સુધારાનું તેજી તરફી વાયદો જઈ શકે. પણ રેટ કટ અથવા તો જે વ્યાજ દરમાં ઘટાડાના કોઈ સંભાવના અથવા તો કોઈ તર્ક વિતર્ક કે કોઈ ટાઈમ ડ્યુરેશન આપવામાં ન આવે અને હાલના વ્યાજ દરને બરકરાર રાખવામાં આવે, કોઈ ઘટાડો કરવામાં ન આવે અને આગામી સમયમાં પણ ઘટાડાની કોઈ સંભાવના દર્શાવવામાં ન આવે તો વાયદા ઉપર છે એનું પ્રેશર આવતું જોવા મળશે અને દબાણ પણ આવતું જોવા મળશે. એટલા માટે લટકતી તલવાર અત્યારે એગ્રી કોમોડિટી ઉપર બનેલી છે અને કોટન કોમોડિટી ઉપર ખાસ બનેલી છે. અને વ્યાજ દરમાં છે કેટલો ઘટાડો કરે આગળ આપણે 2 દિવસ પછી જોવાનું રહેશે અને 2 દિવસ બેઠક ચાલવાની છે અને આગલા દિવસે રજાઓના દોરના લીધે પ્રેશર છે આજે પણ આવી શકે છે, સેલિંગ પ્રેશર, અને એના લીધે છે વાયદા બંને ઘરેલું કોટન mcx ઉપર પણ દબાણ બનેલું છે, કારણ કે Federal reserve દ્વારા શું નિર્ણય લેવામાં આવે એનાથી ડરેલા ટ્રેડરો છે ભારતીય કોટન mcx ની અંદર પણ છે ઘરેલું વેચાણ છે વધારે પડતા કરી રહ્યા છે વાયદાની અંદર. પણ ઘરેલું કોટન mcx બંને વાયદાની અંદર છે દબાણ છે ટૂંક સમય માટે રહી શકે છે અથવા તો ટૂંક સમય માટે ફેસલા ઉપર છે થોડું દબાણ 1-2 દિવસ માટે રહેતું હોય છે, પણ વધારે પડતું દબાણ સેલિંગ પ્રેશર છે ઘરેલું કોટન mcx માં નહીં પણ વિદેશ વાયદામાં ન્યુયોર્ક કોટનમાં છે જોવા મળી શકે છે તમને. અને એના ઉપર છે લટકતી તલવાર અત્યારે હાલ બનેલી છે. આગામી 2 દિવસ બેઠક બાદ છે નિર્ણય સારો લેવાય અથવા તો વ્યાજ દરમાં ઘટાડાના સંભવિત ટાઈમ ડ્યુરેશન આપવામાં આવે તો વધારે પડતો ફાયદાકારક બજારની અંદર નવી તેજીમાં છે નવી સુધારાની ચાલ છે વાયદા બજારમાં પણ જોવા મળી શકે, એગ્રી કોમોડિટી તમામ સુધરી શકે. તો એ ઘરેલું કોટન mcx મે વાયદાની ઓપનિંગ સપાટી 58,500 રૂપિયાની બતાવવામાં આવી છે. વાયદાની અંદર લોઅર સાઈડ 57,500 રૂપિયાના ભાવ છે બતાવવામાં આવ્યા હતા. સવારે ધારણા છે વાયદાની અંદર સારી મૂકવામાં આવતી હતી, ફરીથી વાયદાની અંદર સેલિંગ પ્રેશર આવતા જોવા મળ્યું અને ઊંચા મથાળે 58,500 રૂપિયાના ભાવ જોવા મળ્યા. વાયદાની અંદર 1160 રૂપિયાના ભાવે છે અત્યારે ઘટાડો જોવા મળે છે, 1.98%ની મંદી જોવા મળે છે. 57,500 રૂપિયાના ભાવે અત્યારે હાલ છે ટ્રેડ કરતો વાયદો છે આપણે જોવા મળે છે અને આગલા દિવસે 58,660 રૂપિયાનું રાત્રે ક્લોઝિંગ આપતા જ વાયદો છે આપણે જોવા મળ્યો હતો. એવી રીતના જોઈએ ઘરેલું જુલાઈ વાયદાની ઓપનિંગ સપાટી જોઈએ તો 59,620 રૂપિયાની બતાવવામાં આવી. લોઅર સાઈડ 59,500ના ભાવ છે જોવા મળ્યા. વાયદાની અંદર ઊંચા મથાળે 59,620 રૂપિયાની સપાટી બતાવવામાં આવી. ફ્લેટ છે વાયદાની અંદર ઘટાડો છે 1160 રૂપિયાનો જોવા મળ્યો, 1.91%ની એમાં પણ આપણે મંદી જોવા મળી છે. 59,500 રૂપિયાના ભાવે અત્યારે હાલ છે રનિંગ જોવા મળે છે. વાયદાની અંદર આગલા દિવસે 60,660 રૂપિયા રાત્રે ક્લોઝિંગ આપ્યું હતું, વાયદો બંધ થયો હતો. અત્યારે હાલ છે દબાણમાં જોવા મળે છે. પણ બંને ઘરેલું કોટન mcx વાયદાની અંદર છે Federal reserve દ્વારા છે કેવી બેઠકની અંદર નિર્ણય કેવા લેવામાં આવે, વ્યાજ દરમાં ઘટાડો કરવામાં સંકેતો કેવા આપવામાં આવે છે, ખાસ કરી એના ઉપર આધાર રાખશે બંને વાયદા. અને જોઈએ તો આગામી સમયમાં એટલે કે કાલે રજાઓનો દોર છે જોવા મળશે. તમામ માર્કેટિંગ વાયદા બજારની અંદર લેબર ડે હોવાથી છે આપણે રજાઓનો દોર જોવા મળી શકે છે. પણ વ્યાજદરનો વધારો ઘટાડો છે થવો એનો અસર છે વધારે પડતો છે ટૂંકા ટાઈમ માટે છે ઘરેલું બંને કોટન mcx વાયદામાં આપણે જોવા મળી શકે. પણ આગામી છે ફરીથી એનો અસર છે આપણા ઘરેલું કોટન mcx ઉપરથી ઉતરતો જોવા મળશે. પણ અમેરિકન Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે આપણને એનો પ્રભાવ પડતો જોવા મળશે. એટલા માટે જ અમે વારંવાર કહીએ કે 70 સેન્ટની તળિયાની સપાટી વાયદો છે આપણે વાવણી ટાઈમે બતાવે તો કોઈ નવાઈની વાત નથી. એટલા માટે એટલે કે વિદેશના આધારિત તેજી થાય એવી શક્યતાઓ ઘણી બધી ઓછી છે, નકારવામાં વારંવાર એટલા માટે જ આવે છે. પણ સ્થાનિક બજાર ઉપર ચાલતી ભારતીય બજારો 70% આધાર રાખતી હોય છે અને એના લીધે છે આપણે વારંવાર બુલિશ ટ્રેન્ડમાં એટલે કે આગળ ભારતીય બજારોમાં સુધારો છે યથાવત રહી શકે છે, સુધારો છે આગામી સમયમાં થઈ શકે છે એવું હાલ આપણે કહી શકીએ. કારણ કે ભારતનું ઉત્પાદન ઓછું છે એટલે પાછળથી છે અંતિમ સ્ટોક ઘણો બધો ઓછો રહેવાની સંભાવનાઓ છે અને વધારે પડતા તેજીના લાભ છે પાછળથી મળી શકે. એ માટે ખાસ કરીને આપણે જોઈએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં 30 એપ્રિલના રોજ છે આવક છે કેવી દર્શાવવામાં આવી છે. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો 18,000 ગાંસડીની આવક આજે સાંજ સુધીમાં જોવા મળે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર ફરીથી જોવા મળે, 20,000 ગાંસડીની આવકમાં થોડી આવક છે આપણે મહારાષ્ટ્રની અંદર વધતી જોવા મળે છે. અને મધ્યપ્રદેશની વાત કરીએ તો 3,000 ગાંસડીની આવક છે આપણે જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 2,500 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 1,500 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 600 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 400 ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. નોર્થ ઝોનમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 1,800 ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. કુલ ટોટલ દેશની અંદર જોઈએ તો 47,800 ગાંસડીની આવક છે આપણને જોવા મળે છે. અને એની સાથે 30 એપ્રિલે પૂરા થતા દિવસ સુધીમાં છે આપણે 2,77,73,900 ગાંસડી છે અત્યાર સુધીમાં દેશની અંદર બાંધી દેવામાં આવી છે. ગુજરાતની ચર્ચા કરીએ તો 73,47,500 ગાંસડી અત્યાર સુધીમાં ગુજરાતની અંદર છે બંધાણી છે. અને જોઈએ લટકતી તલવાર વચ્ચે છે આપણે હાજર બજારમાં રૂના ભાવ છે 30 એપ્રિલના રોજ કેવા જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડી 29 mm ગ્રેડની અંદર જોઈએ તો 57,000થી 57,800 રૂપિયાના ભાવ જોવા મળે, 400 રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો કરવામાં આવ્યો છે. અને જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 mm ગ્રેડની અંદર છે આપણને 300 રૂપિયાનો ઘટાડો કરીને 56,000થી 56,400 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે 54,000થી 54,300 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડી 300 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 31 mm ગ્રેડની અંદર છે 60,000 60,100 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. ત્યાં પણ 300 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 mm ગ્રેડની અંદર છે 79,000થી 79,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. ગાંસડી મજબૂત ટકેલી છે, ઘટાડો જોવા નથી મળતો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 mm ગ્રેડની અંદર છે 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો 34 mm ભાવની અંદર છે આપણને 82,500 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. કર્ણાટક તેલંગાણા 35 mm ગ્રેડની અંદર 84,000 એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ ઉપલા ગ્રેડ તમામ ગાંસડીમાં જોવા મળે છે. નીચલા ગ્રેડમાં છે આપણે 300 રૂપિયાથી 400 રૂપિયાનો એક ગાંસડી અલગ અલગ રાજ્યો વાઇઝ ફેડની બેઠકના લીધે છે દબાણ આવતું જોવા મળ્યું છે. એકંદરે જોઈએ તો સેલિંગ પ્રેશર છે ફેડના આધારિત બંને વાયદાની અંદર છે આપણે 1100 રૂપિયા આજુબાજુનો ઘટાડો જે જોવા મળ્યો છે આજમાં, એના લીધે છે હાજર બજારમાં રૂના ભાવની અંદર 300 થી 400 રૂપિયાનો અલગ અલગ રાજ્યોમાં ગ્રેડ વાઇઝ છે ઘટાડો કરવામાં આવ્યો છે. ફરીથી આંકડા છે બજાર પસાવતું જોવા મળશે અને બાદમાં છે સુધારાની ચાલ જોવા મળશે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.